સમાચાર મળી રહ્યા છે દેવગઢ બારિયા નગરમાંથી. દેવગઢ બારિયા નગરમાં આવેલ રાજમહેલમાં હાલ રાજવી પરિવાર રહે છે, જે રાજમહેલની આજુબાજુમાં મોટો કમ્પાઉન્ડ વોલ આવેલ હોય, જેમાં ગત રોજ 3એક વાગ્યાના સમયગાળા દરમિયાન રાજમહેલમાં કામ કરતા કમલેશભાઈ જે કમ્પાઉન્ડ વિસ્તારમાં સાફ સફાઈ કરતા હતા, તે વખતે અચાનક જ વન્ય પ્રાણી દીપડો આવી ચડ્યો હતો અને દીપડાએ અચાનક કમલેશભાઈ ઉપર હુમલો કરતા કમલેશભાઈએ બૂમાબૂમ કરી મૂકી હતી, જેને પગલે દીપડો નજીકના ઝાડી ઝાંખરાઓ તરફ ભાગી ગયો હતો. દીપડાના હુમલાને પગલે કમલેશભાઈને શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી અને ઈજાગ્રસ્ત કમલેશભાઈને તાત્કાલિક નજીકના દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ બનાવની જાણ સ્થાનિક વન વિભાગને કરાતા વન વિભાગના આરએફઓ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને વન્ય પ્રાણી દીપડાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બનાવને લઈ રાજવી પરિવારના તુષારસિંહ બાબા પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી ઈજાગ્રસ્ત કમલેશભાઈની સારવાર કરનાર તબીબ સાથે વાતચીત કરી ઈજાગ્રસ્ત કમલેશભાઈના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે વન વિભાગ દ્વારા હાલ તપાસ હાથ ધરી દીપડાને પાંજરે પૂરવાની કવાયતો હાથ ધરી છે.
દિનેશભાઈ.
શું બનાવ બન્યો?
મારો ભાઈ અહીંયા રાજમહેલમાં નોકરી કરે છે, કામગીરી કરે છે બગીચામાં. અહીંયા કચરો નાખવા ગયેલો, ત્યાં અચાનક દીપડાએ હુમલો કર્યો અને એને એની જાતે છૂટીને નાઠો, એ મારી જોડે આવ્યો. મેં બી રાજમહેલમાં નોકરી કરું છું. પછી મેં એકલો હતો, મેં બે ભાઈ સાથે હું એમને 108 દ્વારા સિવિલમાં દવાખાને લઈ ગયો.
કેટલું વાગ્યું?
જી?
કેટલી ઈજાઓ થઈ?
ઈજા કરે છે એમના છાતીવાળા ભાગમાં અને અહીંયા કાનની.